અમેરિકામાં સ્થાયી થયેલા એક એનઆરઆઈ બહેનની વેડછા ગામની જમીનના વેચાણના હિસ્સા પેટે આવેલા 1 કરોડ 16 લાખ રૂપિયા તેના સગા ભાઈએ પચાવી પાડ્યા હોવાનો સનસનીખેજ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આટલું ઓછું હોય તેમ આરોપી ભાઈએ તેની એનઆરઆઈ બહેનની બોગસ સહી કરીને પાનકાર્ડ પણ બનાવ્યું હતું અને તેનો અનેક જગ્યાએ ઉપયોગ કર્યો હતો. આખરે આ અંગે એનઆરઆઈ બહેને ગતરોજ saroli police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેના સગા ભાઈ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે.
સુરતના સણિયા હેમાદ ગામના મૂળ વતની અને હાલ અમેરિકા સ્થાયી થયેલી 45 વર્ષીય રંજીતા પટેલ પોતાના પુત્ર સાથે રહે છે. વેડછા ગામમાં આવેલા માતા પિતા તથા ભાઈ સાથેની સંયુક્ત માલિકીની જમીન ગત જુલાઈ માસમાં 4 કરોડ 72 લાખમાં વેચાઈ હતી. આ સોદામાં રંજીતા પટેલના હિસ્સામાં 1 કરોડ 17 લાખ રૂપિયા આવવાના હતા, જ્યારે મોટા ભાઈ ભાવિન પટેલના હિસ્સામાંથી 67,48,000 રૂપિયા મળ્યા હતા. બંનેનો હિસ્સો સહિત કુલ 1 કરોડ 84 લાખ રૂપિયા બીઓબી બેંકની કુંભારિયા શાખામાં જોઈન્ટ એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. આ પૈસા સપ્ટેમ્બર 2025માં ઉપાડવામાં આવશે એવો સમજૂતીપૂર્વક નિર્ણય લેવાયો હતો. પરંતુ વર્ષ 2024માં જ્યારે રંજીતા પટેલ અમેરિકા પરથી વતનમાં આવી અને બેંક એકાઉન્ટ ચેક કર્યું ત્યારે ખબર પડી કે તેમના હિસ્સાના 1 કરોડ 17 લાખ રૂપિયા એકાઉન્ટમાંથી ઉપાડી લેવાયા છે. રંજીતા પટેલે તપાસ હાથ ધરી ત્યારે ખુલ્યું કે તેમના મોટા ભાઈ ભાવિન પટેલે તેમનું નકલી પાનકાર્ડ બનાવ્યું અને બોગસ સહી કરીને રૂપિયા ઉપાડી લીધા હતા. આ ખુલાસા બાદ રંજીતા પટેલે saroli police સ્ટેશનમાં પોતાના ભાઈ વિરુદ્ધ સત્તાવાર ફરિયાદ નોંધાવી હતી. saroli police ઠગાઈનો ગુનો નોંધતા વધુ તપાસ શરૂ કરી છે. આ બનાવ બાદ માત્ર બહેનના પરિવારજનોમાં જ નહીં, પરંતુ સમગ્ર સણિયા હેમાદ વિસ્તારમાં પણ ભારે ચકચાર મચી છે. એક તરફ ભાઈ બહેનના પવિત્ર સંબંધ પર આંચકો લાગ્યો છે, તો બીજી તરફ કરોડોની ઠગાઈના આ કેસને કારણે સ્થાનિક સ્તરે ચર્ચાનો માહોલ સર્જાયો છે. હાલમાં પોલીસ દ્વારા દસ્તાવેજોની ચકાસણી, બેંક રેકોર્ડ, પાન કાર્ડની વિગતો સહિતના પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે. પ્રાથમિક તપાસમાં મોટાભાઈ ભાવિન પટેલે સગપણનો વિશ્વાસ તોડી પોતાની જ બહેન સાથે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે.